હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ જેનું નામ છે Mari Vaat Gujarat. મિત્રો, આજે આપણે એક એવી વાત કરવા જઈ રહ્યા છીએ જે ગુજરાતની હજારો આંગણવાડી બહેનોના જીવન સાથે સીધી જોડાયેલી છે. હમણાં જ 20 ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક મહત્વપૂર્ણ ચુકાદો આવ્યો છે. હવે સવાલ એ છે કે આ ચુકાદામાં શું કહ્યું છે, આ ચુકાદાનો પ્રભાવ આંગણવાડી બહેનો પર કેવો પડશે અને સરકારે હજુ સુધી આ મુદ્દે શું પગલાં લીધા છે? મિત્રો, સૌને ખબર છે કે આંગણવાડી બહેનો વર્ષોથી ખૂબ ઓછા માનદ વેતન પર સેવા આપી રહી છે. ખૂબ નાની રકમમાં તેઓએ ગામે ગામે બાળકોની સંભાળ લીધી છે, પોષણ કાર્યક્રમો ચલાવ્યા છે, આરોગ્ય વિભાગ સાથે કામ કર્યું છે અને સમાજ માટે મોટો ફાળો આપ્યો છે. પરંતુ ઘણા વર્ષોથી તેમની એક જ માંગ રહી છે, અમને રાજ્ય સરકારના કર્મચારી તરીકે માન્યતા આપો, અમને લઘુત્તમ વેતન આપો. આ જ મુદ્દે અનેક વખત આંદોલન થયા, અનેક વખત આવેદનપત્ર આપવામાં આવ્યા, છતાં સમસ્યા ઉકેલાઈ ન હતી. 20 ઓગસ્ટ 2025નો હાઈકોર્ટનો ચુકાદો બહેનો માટે આશાની કિરણ સમાન છે. હાઈકોર્ટે કહ્યું કે રાજ્ય સરકારના કર્મચારી જાહેર કરવાનો નિર્ણય તો લેવાયો નથી, પણ કાર્યકર અને તેડાગર બહેનોને હવે વર્ગ 4ના કર્મચારી પ્રમાણે 14,800 રૂપિયાનું માસિક માનદ વેતન આપવું પડશે. મિત્રો, આ નિર્ણય નાના નથી. એક તરફ સરકાર માન્યતા આપતી નથી, પણ બીજી તરફ બહેનોના વેતનમાં એક મોટો વધારો કરવાનો આદેશ હાઈકોર્ટે આપ્યો છે. એટલે કે હવે એક આંગણવાડી કાર્યકર કે તેડાગર બહેનને ઓછામાં ઓછું 14,800 રૂપિયા દર મહિને મળવા જ જોઈએ. પણ અહીં એક મોટો સવાલ ઊભો થાય છે, ચુકાદો આવ્યા પછી સરકારનું વલણ શું છે? મિત્રો, ચુકાદાને હવે 20 દિવસથી વધુ સમય થઈ ગયો છે, છતાં પણ સરકાર તરફથી આ મુદ્દે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કે નિવેદન આવ્યું નથી. ચોમાસુ સત્રમાં પણ આ મુદ્દો ચર્ચા માટે આવ્યો હતો, પરંતુ તેને ટાળી દેવામાં આવ્યો. આથી બહેનોમાં મૂંઝવણ છે, શું ખરેખર હવે અમને નવો પગાર મળશે? સરકાર ક્યારે જાહેરાત કરશે અથવા ફરીથી અમારે સંઘર્ષ કરવો પડશે? મિત્રો, હકીકત એ છે કે અનેક જિલ્લાઓમાં બહેનો હવે પહેલેથી જ સક્રિય થઈ ગઈ છે. કોઈ જગ્યાએ આવેદનપત્રો આપવામાં આવ્યા છે, કોઈ જગ્યાએ સૂત્રોચ્ચાર થયા છે અને સંગઠનો દ્વારા સ્પષ્ટ ચીમકી આપવામાં આવી છે કે જો આગામી 6 મહિનામાં કોઈ સ્પષ્ટ નિર્ણય નહીં લેવાય તો આંગણવાડી બહેનોને ફરીથી આંદોલન કરવું પડશે. માત્ર ગુજરાત જ નહીં, રાષ્ટ્રીય સ્તરે પણ All India Federation of Anganwadi Workers and Helpers સંગઠન સતત અવાજ ઉઠાવી રહ્યું છે. તેમની માંગ છે કે બહેનોને કાયમી નોકરી મળી રહે, તેમને રાજ્ય સરકારના કર્મચારીનો દરજ્જો મળે અને તેમને લઘુત્તમ વેતન, પેન્શન અને અન્ય સુવિધાઓ મળી રહે. હવે વાત કરીએ આગળના રસ્તાની. સરકાર પાસે બે વિકલ્પ છે. એક તો તેઓ વહેલા પગલાં લઈને બહેનોને વેતન વધારે આપે કે પછી ફરીથી બહેનો રસ્તા પર ઉતરીને આંદોલન શરૂ કરે. હવે મોટો સવાલ એ છે કે શું સરકાર દિવાળી પહેલાં આંગણવાડી બહેનોને ખુશખબર આપશે કે પછી ફરીથી બહેનોને લડવું પડશે? મિત્રો, તમારું શું માનવું છે? શું સરકાર વહેલો નિર્ણય લેશે કે બહેનોને ફરીથી રસ્તા પર ઉતરવું પડશે? કોમેન્ટમાં તમારો જવાબ જરૂરથી લખજો. અને હા, જો તમને લાગે છે કે આંગણવાડી બહેનોનો સંઘર્ષ યોગ્ય છે, તો આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે આગામી દિવસોમાં આ મુદ્દે જે પણ નવો અપડેટ આવશે તે તમને સૌથી પહેલાં અહીં મળશે. તો મિત્રો, આજની માહિતી એટલી જ. આગામી દિવસોમાં આ મુદ્દે જે પણ નવી ખબર આવશે, અમે તમારા સુધી પહોંચાડતા રહીશું.